Good evening, praise the Lord, hallelujah. પ્રભુનું વચન જે આ માસમાં આપણી પાસે છે, જેના પર આધાર રાખીને આપણે આ માસમાં આગળ વધ્યા, તે આ પ્રમાણે છે: જુઓ, યહોવાનો હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી કે તે બચાવી ન શકે, અને તેનો કાન એવો મંદ થયો નથી કે તે સાંભળી ન શકે. હા, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. Hallelujah, praise the lord. ખરેખર મિત્રો, આપણા ઈશ્વર, આપણા પ્રભુ, આપણા પરમેશ્વર અદ્ભુત રીતે તમારું મારું રક્ષણ કરે છે, સહાય કરે છે, મદદ કરે છે. તેઓ વચનના પાકા ઈશ્વર છે અને બધું જ સમય પર કરે છે. કદાચ તમને અને મને લાગે છે કે બહુ મોડું થયું. ઇબ્રાહીમે પચીસ વર્ષ સુધી રાહ જોઈ, યુસુફે તેર વર્ષ સુધી રાહ જોઈ. હાલેલુયા. પ્રભુ રાહ જોવડાવે છે હું એવું કહેવા માંગતો નથી, પણ હું એ કહેવા માંગુ છું કે પ્રભુ એમના સમયમાં એટલું બધું સારું કરીને તમને ને મને આપે છે કે આગળ જઈને તમારે ને મારે કોઈ જાતની ચિંતા રહેતી નથી. હાલેલુયા. હું કંઈ બહુ મોટો વ્યક્તિ નથી, પણ બે હજારની સાલથી લઈ અને બે હજાર ને ચૌદ સુધી બહુ ભયંકર મુશ્કેલીઓમાં રહ્યો. ત્યાર પછી બીજા ત્રણ વર્ષ બીજા પ્લસ થયા અને બે હજાર અઢાર પછી કુલ સત્તર વર્ષ પછી પ્રભુએ મિનિસ્ટ્રીમાં દોરવણી આપી. હાલેલુયા. પ્રભુ રાહ જોવડાવે છે અને હું જાણું છું કે જ્યારે આપણે તકલીફમાં હોય, મુશ્કેલીઓમાં હોય, એવા સમયમાં કંઈ ગમે નહીં. એક વખત કોઈ એક બહેનને એમના પતિ બહુ બીમાર હતા અને એમને કહ્યું, પ્રાર્થના કરો, પ્રાર્થના કરો, બધું સારું થઈ જશે. અને બેન બહુ અકળાઈ ગયા હતા. શું પ્રાર્થના પ્રાર્થના કહો છો? આટલા વખતથી પ્રાર્થના જ કરીએ છીએ, કશું થતું નથી, દવાખાના બદલીએ છીએ. એટલે ઘણીવાર આપણી મુશ્કેલીઓમાં આપણે કંટાળી જઈએ છીએ, અકળાઈ જઈએ છીએ, છોડી દઈએ છીએ.
પણ નુહે અને તેમના પરિવારે સો વર્ષ સુધી લોકોની મસ્કરી સહન કરી, અથવા જ્યાં સુધી તેઓ વહાણમાં ના ગયા, દરવાજો બંધ ના થયો, એ પહેલા સુધી તેમણે મસ્કરીઓ સહન કરી. એ જગ્યા પર આડત્રીસ આડત્રીસ વર્ષ સુધી એક માંદો પડેલો રહેતો હતો. બાર વર્ષ સુધી લોહીવાળી સ્ત્રી એના રોગમાં હતી. એક કુબડી સ્ત્રીને શેતાને બાંધી રાખી હતી. વાલા મિત્ર, જો જે પ્રભુ છે, જો જે ઈશ્વર છે, જે કૃપાળુ પ્રભુ છે, રાહ જોવડાવે છે, ત્યારબાદ અતિ ઉત્તમ આપે છે, અતિ ઉત્તમ અને ઉત્તમ અને સર્વોત્તમ આપે છે. યુસુફ મિસરનો અધિપતિ બન્યો અને ઇબ્રાહિમના વારસો આપણે જાણીએ છીએ, તેના બાળકો રેતીના કણ જેટલા થશે. એ આશીર્વાદિત થયો. પ્રભુ એને આશીર્વાદ આપ્યો. પ્રભુએ તો ત્યાં સુધી કહ્યું, જે તને આશીર્વાદ આપશે એને હું આશીર્વાદ આપીશ, જે તને શ્રાપ આપશે હું તને શ્રાપ આપીશ, હું તને શ્રાપ આપીશ. Praise the Lord, hallelujah. ઇબ્રાહિમને માટે તેમણે પહાડ પર પૂરું પાડ્યું. પહાડ પર તેઓ એટલા પ્રભુને સમર્પિત હતા, પોતાનો દીકરો લઈને ગયા પ્રભુને ભેટ ચડાવવા માટે, બલિદાન આપવાના માટે. વાલા મિત્રો, પ્રભુનું વચન એવું પણ કહે છે, કોઈનાથી સહન ના થાય એવું દુઃખ કોઈને આપવામાં આવ્યું નથી. ઘણા લોકો છેલ્લે પડતું મૂકે છે, બીમારીથી કંટાળીને, કેન્સરથી કંટાળીને, લકવાથી કંટાળીને, દિવસો ન બદલાવાના કારણે કંટાળીને.
પણ વાલા મિત્રો, જો પ્રભુમાં સ્થિર રહીએ છીએ, ભરોસો પ્રભુ પર કરીએ છીએ, વિશ્વાસ રાખીએ છીએ, એક દિવસ નક્કી બધું બદલાઈ જાય છે. ઘણા દસ, બાર, તેર, ચૌદ, પંદર વર્ષ પછી છોડી દે છે. જે સમય આવે છે જ્યારે પ્રભુ પાસેથી લેવાનો, ત્યારે એ સમયમાં તેઓ પ્રભુ પાસે હોતા નથી. એક એવી વાર્તા છે, એક પતિ પત્ની બાળકને માટે પ્રાર્થના કરતા હતા, પણ ઘણા વર્ષો સુધી તેમને બાળક ન મળ્યું. તેઓ એક ઊંચી જગ્યાએથી નદીમાં છલાંગ લગાવી દીધી. પત્ની મરી ગઈ, પતિ બચી ગયો. જ્યારે પત્નીનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું ત્યારે માલુમ પડ્યું કે તે ગર્ભવતી હતી. જ્યારે એના પતિએ સાંભળ્યું, હોસ્પિટલમાં હતો, એ પાણી ભરાઈ ગયું હતું, તો બંને ડૂબી ગયા હતા. અને જ્યારે તેને હોશ આવ્યો, તેને કહેવામાં આવ્યું, તમારી પત્ની મરી ગઈ છે. પણ સારા સમાચાર એ હતા કે તે મા બનવાની હતી. તેની પ્રાર્થના સંભળાઈ હતી, પણ હવે શું? તેમણે તો પડતું મૂકી દીધું હતું. તેમણે પ્રભુનો માર્ગ તજી દીધો હતો. ફરીવાર આ અઠવાડિયામાં કહું છું, ગીતશાસ્ત્ર ચાલીસ, મેં ધીરજથી યહોવાની વાટ જોઈ અને તેણે કાન દઈને મારી અરજ સાંભળી. મિત્રો, પ્રભુમાં વિશ્વાસ રાખીએ, પડતું ના મૂકીએ. પ્રભુ યોગ્ય સમયે ખચિત મારા પર, તમારા પર કૃપા કર્યા વગર રહેવાના નથી. પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અરે પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. અને પ્રભુ, આજે સવારે પણ અમારામાંના ઘણા બધા ધીરજ રાખીને બેઠા છે ને છેક સવારથી રાહ જોઈ રહ્યા છે કે પ્રભુ, હમણાં અત્યારે છેક આજે સવારથી જે પ્રાર્થનાઓ કરી છે તે અત્યારે સાંભળવામાં આવી છે. એ પ્રાર્થનાઓ સંભળાય, તેમની પ્રાર્થનાનો ઉત્તર મળે એ વિશ્વાસ સાથે તેઓ તમારી આગળ નમ્યા છે. દરેકનો વિશ્વાસ વધારો, મજબૂત કરો, તેઓ પડતું ના મૂકે એવું થવા દો. સહાય કરો પ્રભુ, મદદ કરો, તેઓ પડતું ના મૂકે એવું થવા દો. તમારામાં આગળ વધારો પ્રભુ તેમને. હા વાલા પ્રભુ, તમારા બાળકોને અમે તમારા હાથમાં સોંપીએ છીએ, જેમની આંખમાં આંસુ છે પ્રભુ. વાલા પ્રભુ, તેમના આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો. તમે જે એકલા જ ઈશ્વર છો, તમે એકલા જ જે કરી શકો છો, અને પ્રભુ અમે તમને અરજ કરીએ છીએ, તેમનું દુઃખ તમે આનંદમાં બદલી નાખો. તેમની સામે જુઓ પ્રભુ, તમે જે જે લોકોએ પડતું મૂક્યું, જેના વિશે અમે જાણીએ છીએ, તેઓ મના તેઓ એક ના બને પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. શૈતાનની જીત ના થાય પ્રભુ તેમના જીવનોમાં, પણ તેઓ એમની પરિસ્થિતિમાં જીત મેળવે, તમને જીતાડે, તમારો મહિમા થાય પ્રભુ, એવું થવા દો પ્રભુ. તેમની પ્રાર્થનાઓ આજે સાંજે ધૂપ સમાન તમારી પાસે પહોંચે. સાંજના સમયમાં પ્રભુ કોઈનું મન ઉદાસ ના રહે, કોઈ દુઃખી ના રહે, કોઈ ચિંતિત ના રહે પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ નાણાંનો આશીર્વાદ આપો પ્રભુ. છેલ્લા દિવસો છે માસના પ્રભુ, ભાડાના પૈસા આપો, ખોરાક લાવવાના માટે તેમને પૈસા આપો પ્રભુ, દૂધ શાકભાજીને માટે તેમને પૈસા આપો. આખો માસ પ્રભુ જે નાણાંની તેમને રાહ જોઈ છે એ નાણાં આપો પ્રભુ, લોન આપો, એ મદદ પ્રભુ તમે મોકલી આપો કે જેના માટે તેમણે આખો માસ રાહ જોઈ છે પ્રભુ. એ સહાયના હાથો મોકલી આપો પ્રભુ, જેના માટે તેમણે પોતાના ઘૂંટડો તમારી આગળ નમાવ્યા છે પ્રભુ.
પ્રભુ, એ દવા ગોળીઓને તમે આશીર્વાદ આપો જે શરીરમાં એમનો રોગ છે અને પ્રભુ ઘણા સમયથી એના માટે પ્રભુ તેઓ પ્રાર્થના કરી રહ્યા છે કે તેમાંથી તેઓ સાજા થાય. આ કેન્સરમાંથી પણ સાજા થાય પ્રભુ, લકવામાંથી બેઠા થાય, દોડતા થાય, હૃદયનો રોગ, લોહીનો રોગ પ્રભુ, ચામડીનો રોગ, હાડકાનો રોગ, કરોડરજ્જુનો રોગ પ્રભુ પિતા, અને આંખ, કાન, ગળાના નાના મોટા મગજનો પ્રભુ, આંતરડાનો રોગ ને પ્રભુ, કિડનીનો રોગ ને પ્રભુ, લીવરનો રોગ ને પ્રભુ, જઠરનો રોગ પ્રભુ, પાંસળીઓનો રોગ પ્રભુ, તમે સાજાપણું આપો. કાનમાંથી સંભળાય પ્રભુ, ધ્વનિ પ્રભુ તેમની ખુલી જાય પ્રભુ, સુકાઈ ગયેલી નસો કામ કરે, આંખની સુકાઈ ગયેલી નસો કામ કરે પ્રભુ, આંખમાં પાણી આવી જાય છે પ્રભુ, ચક્કર આવી જાય છે, યાદદાસ્ત ઓછી થઈ ગઈ છે પ્રભુ પિતા, માઇગ્રેન છે, થાઇરોઇડ છે પ્રભુ પિતા, આધાશીશી છે પ્રભુ, સાઇનસ છે પ્રભુ પિતા, પાયરિયા નામનો રોગ છે દાંતમાં પ્રભુ, ચાંદા પડી જાય છે, ચાઠા પડી જાય છે પ્રભુ, અલ્સર છે પ્રભુ, કેન્સર છે પ્રભુ, તમે સાજાપણું આપો પ્રભુ. એ રોગ પ્રભુ હવે ટકે નહીં પ્રભુ તેમના શરીરમાં, એવી અમે પ્રાર્થના કરી. દાંત પ્રભુ ત્રાસા થઈ ગયા છે, જીભ કચડાઈ જાય છે ખાતા પ્રભુ, એ દાંતોને તમે સીધા કરો પ્રભુ. દાઢો પડી ગઈ છે, પાણી ભરાઈ જાય છે પ્રભુ, બોલવામાં પ્રભુ થૂક લાળ પડી જાય છે પ્રભુ, મદદ કરો પ્રભુ, મદદ કરો. ગિટાર વગાડવાનું શીખવું છે પ્રભુ, ઓર્ગન વગાડવાનું શીખવું છે પ્રભુ, રિધમ શીખવી છે પ્રભુ, તમારા બાળકોને મદદ કરો, તેઓ તમારા ઉપયોગી પાત્ર બને, સ્તુતિ આરાધના કરનારા એવું તમે થવા દેજો. દરેક સેવક સેવિકાઓની સેવાઓને આશીર્વાદિત કરો, અમારી પણ સેવાઓને આશીર્વાદિત કરો. દરેક સેવક સેવિકાના ઘરોનું, તેમના બાળકોનું રક્ષણ કરો, તેમના જાનમાલનું રક્ષણ કરો, તેમની સેવા દ્વારા હજારો લાખો કરોડો આત્મા નાશમાં બચી જાય એવું થવા દો પ્રભુ. તમારી ઈચ્છા પૂરી થાવ, તમારું રાજ્ય વહેલું આવો અને દરેક ઘૂંટણના દરેક જીભ કરે તમે દેવના દીકરા છો એવું થવા દો. ઇઝરાયલ દેશને શાંતિ મળે પ્રભુ. તમારા લોકો જ્યાં કંઈ વસે છે તેમને તમારી શાંતિથી ભરી દો, તમારા પ્રેમ આનંદથી ભરી દો પ્રભુ પિતા. નદીની પાસે રોપેલા તેમને ઝાડ જેવા કરો પ્રભુ પિતા, ઉછીનું આપનાર કરો પ્રભુ, શીર બનાવો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. વિધવા બહેનો, વિધરો, અનાથોની સાથે રહો, મનબુદ્ધિના લોકોની સાથે રહો, મનબુદ્ધિના લોકોની સાથે, માનસિક રોગી વિકલાંગોની પ્રભુ તમે સાથે રહો પ્રભુ. વિદેશ જવાનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. આ પ્રભુ જુદી જુદી પરીક્ષાઓ પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો, તેમના જોબને બિઝનેસને આશીર્વાદિત કરો, આપના આવકના સાધનોને આશીર્વાદિત કરો. જેમની પાસે જોબ નથી તમે એમને જોબ પૂરી પાડો. તમામ લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતોને પણ તમે ખાલી જ કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરી છે. મકાનનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો, નાણાંનો આશીર્વાદ આપો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરી. અમારી પણ બંને બાબતો પ્રભુ તમારી આગળ રજૂ કરીએ છીએ. દયા કરો, કૃપા કરો.
અને પ્રભુ, અમારી પણ બંને એ બાબતો અમે પ્રાપ્ત કરીએ. એ ઉપરાંત પ્રભુ, જે વાનાની અગત્યતા છે તમે જાણો છો પ્રભુ, એના સગળા રસ્તા તમે ખુલ્લા કરજો પ્રભુ. હમણાં સુધીમાં થયેલી ભૂલો, પાપ, ગુનાઓ માફ કરો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, ખોરાક વસ્ત્ર પણ અહીં આપજો, તંદુરસ્ત રાખજો, પાપ ગુનાઓ માફ કરજો ને ફરીવાર સવારમાં ભજન કંઠી લેવા માંગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.